નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણી પાસે Eicher ટ્રક વેચવા માટે આવેલું છે. તો વિડીયો ધ્યાનથી છેલ્લે સુધી જોજો, વિડીયોમાં આગળ બધી જ માહિતી આપેલ છે. તો સૌથી પહેલાં જો કોઈ મિત્રને પોતાના જૂના વાહનની જાહેરાત આપવાની હોય તો 83207 25737 આ નંબર પર વિડીયોમાં રાખેલ વાહનની વિગતો WhatsApp પર મોકલવાની રહેશે. તો મિત્રો, આજે આપણી પાસે Eicher Pro 1095 XP truck વેચવા માટે આવેલો છે. ટ્રક કમ્પ્લીટ કન્ડિશનમાં છે. 2018નું મોડલ. ટ્રકમાં કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે કન્ડિશન તમે ફોટાની અંદર જોઈ શકો છો. વીમો ફૂલ, ચારે ટાયર નવા. ટ્રકની કિંમતની આપણે વાત કરીએ તો ટ્રકની કિંમત 12,51,000 રૂપિયા રાખેલ છે. ટ્રક સુરત જોવા મળશે. કોઈ મિત્રને ટ્રક ખરીદવાનો હોય તો ટ્રકના માલિકનો કોન્ટેક નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. માલિકનો સંપર્ક કરી ટ્રક વિશે વધુ માહિતી મેળવી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના નવા વિડીયો જોવા મળે.